Uchchhal તાલુકાના 6 ગામો માટે ઉપયોગી ટૂંકા રસ્તાના પુલ કમ કોઝવે પર ભીત નદીનું પાણી વહેતું જોવા મળી રહ્યું છે, ત્યારે લોકો જોખમ ખેડી નદી પાર કરવા માટે મજબૂર બન્યા છે. જો કે પુલ કમ કોઝવે નીચો હોવાથી આ સમસ્યા ઉદ્ભવી રહી છે. તાપી જિલ્લાના ઉચ્છલ તાલુકાના ભીત બુદ્રક, ખેતરફળિયું, ભીત ખુર્દ, હરિપુર, ઢોલીઉંબર, વડપાતાળ અને રાવજીબુંદા આ 6 ગામમાં શોર્ટકટ એટલે કે ટૂંકા રસ્તાથી ઉચ્છલ નિઝર સ્ટેટ હાઈવેથી અવરજવર કરવા માટે અગત્યનો અને ઉપયોગી રસ્તો છે. આથી આ ગામનો સીધો સંપર્ક માટે આ રસ્તો ખૂબ જ ઉપયોગી રસ્તો છે. હાલમાં વરસાદી સિઝનમાં મેઘરાજા બરાબર વરસતા ભીત બુદ્રકના ખેતરફળિયા પાસેથી પસાર થતી ભીત નદીમાં પાણીની સારી આવક આવતા આ નદીમાં વારંવાર પૂર આવતા પુલ ઉપરનું પાણીનું વહેણ અવિરત ચાલી રહ્યું છે, જેથી આ રસ્તા પરથી અવરજવર કરતા લોકોને જોખમ અને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તેમનું મુખ્ય કારણ આ છે કે વીતેલા વર્ષોમાં આ રસ્તા ઉપરથી પસાર થવા માટે લોકોને મુશ્કેલી ના પડે તે માટે તાલુકાના જવાબદાર તંત્ર તથા જિલ્લાના જવાબદાર તંત્ર પુલ કમ કોઝવેનું નિર્માણ કાર્ય કર્યું હતું, જે નદીના પાણીના વહેણ કરતાં નીચું અને તકલાદી હોવાથી દર વર્ષે આ નદીના પુલ કમ કોઝવે પરથી નદીના પૂર તથા વહેણ વરસાદની ઋતુથી છેક શિયાળાની ઋતુ સુધી વહે છે, જેથી 6 જેટલા ગામના લોકોને આવવા જવા માટે તથા ખેત ઉપજ લઈ જવા માટે મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. પેલા ભૂતકાળમાં આ રસ્તા ઉપરથી પસાર થતી નદીના પાણીથી ગામના લોકો નદીમાં તણાયા છે. આરોગ્યની ઇમરજન્સી સેવાનું 108નું વાહન પણ જઈ શકતું નથી. તેથી આ ગામોના લોકો 15થી 20 કિલોમીટરનો ખર્ચાળ ઘેરાવો કરી ઉચ્છલ કે નવાપુર સોનગઢ જવા માટે મજબૂર બનતા હોય છે. ત્યારે ભીત નદી પરનો પુલ કમ કોઝવે ઊંચો બનાવવામાં આવે અને નદીનું વહેણ પુલ પરથી પસાર ન થાય તેમજ આવવા જવામાં મુશ્કેલી ન પડે અને વરસાદી વાતાવરણમાં જવાબદાર તંત્ર સાથે સંપર્ક રહે તે માટે પુલ ઊંચો બનાવવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. Reporter Dhanraj Chauhan, Tapi Swaraj news, Uchchhal.